નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલ ને હવે જોઈએ આજના સમાચાર. dholka ખાતે મઘીયા વિસ્તારમાં આગ લાગતા ડાંગરના ગઠ્ઠા અને ટ્રેક્ટર સળગી ગયું. dholka ખાતે મઘીયા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ સોસાયટીમાં મેરાભાઈ ભરવાડના મકાન પાસે એક ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરેલા ડાંગરના ગઠ્ઠામાં એકાએક ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આ ઉપરાંત જમીન પર પડેલા ડાંગરના ગઠ્ઠામાં પણ આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં dholka નગરપાલિકા સંચાલિત dholka ફાયર બ્રિગેડના જવાનો ત્રણ ગાડીઓ લઈને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. આગ લાગવાની આ ઘટનામાં ટ્રેક્ટર અને ટ્રોલીને પણ નુકસાન થયું હતું અને મોટા પાયે ડાંગરના ગઠ્ઠા સળગી ગયા હતા. Editor and chief Ganesh Rawat, India T V live.